તારા સેવકનો પ્રસંગ. ગોકુલમાં એક તારા નામનો પંડિત રઘુનાથજીના મોટા લાલ દેવકીનંદજીનો સેવક હતો. તે સંસ્કૃત વિદ્યામાં ઘણો ચતુર હતો. વલ્લભકુળના બાળકોને વિદ્યા ભણાવતો અને દેવકીનંદજીની પાસે સદા રહેતો. એક સમય તેના મનમાં એમ થયું કે હું બધાની સાથે શાસ્ત્રાર્થ કરું છું, પણ મને કોઈ પરાસ્ત કરી શકતું નથી, પણ શ્રી ગોપાલલાલજી સાથે શાસ્ત્રાર્થ થયો નથી. તેથી તેના મનમાં શ્રી ગોપાલજી સાથે શાસ્ત્રાર્થ કરવાની ઈચ્છા થઈ અને દેવકીનંદજી આગળ પોતાની ઈચ્છા પ્રગટ કરી કે મારે શ્રી ગોપાલલાલજી સાથે શાસ્ત્રાર્થ કરવાની ઈચ્છા છે, તો આપ આજ્ઞા આપો. દેવકીનંદજી પંડિતની વાત સાંભળી ઘણું હસ્યા અને કહ્યું, પંડિત, તારી ઈચ્છા હોય તો ભલે શ્રી ગોપાલલાલજી શાસ્ત્રાર્થ કર, પણ તારી વિદ્યાની ચતુરાઈનું ધ્યાન રાખીને કરજે. પંડિત બોલ્યો, મહારાજ, તેમાં ધ્યાન રાખવા જેવું શું છે? આજ દિન સુધી આપની કૃપાથી પરાસ્ત થયો નથી, તો આજે ચિંતાનું કારણ શું હોય? દેવકીનંદજીએ કહ્યું, શ્રી ગોપાલલાલજીના સ્વરૂપને તું જાણે છે? ભલે સુખેને જા, તારી ઈચ્છા શ્રી ગોપાલલાલજી પૂર્ણ કરશે. પંડિતને દેવકીનંદજીની આજ્ઞા મળતા ઘણો જ ખુશ થયો અને પોતાની વિદ્યાની ચતુરાઈ દેખાડવા માટે શ્રી ગોપાલલાલજી બિરાજતા હતા ત્યાં બેઠકમાં સન્મુખ થઈ જઈને આપના દર્શન કર્યા. દંડવત કરીને પાસે બેઠો. પોતે વિચારવા લાગ્યો કે શું શાસ્ત્રાર્થ કરું? તમારે શ્રી ગોપાલલાલજીએ કહ્યું, પંડિત, તારો મનોરથ જે હોય તે કહે. બડે ભૈયાની આજ્ઞા લઈને આવ્યો છે તો પૂછ, તારો પ્રશ્ન શાસ્ત્રાર્થનો શું છે? પંડિત શ્રી ગોપાલલાલજીના શ્રીમુખની વાણી સાંભળી સન્મુખ જોવા લાગ્યો. એક પણ પ્રશ્ન પૂછવાનો ઉદ્ભવે નહીં. આકુળ વ્યાકુળ પોતાના ચિત્તમાં થવા લાગ્યો. પોતાના મનમાં ભયભીત થઈ રહ્યો કે હું તો પંડિત છું, મને કેમ પ્રશ્ન સૂઝતો નથી? મારી વાત કોઈ જાણશે તો શું કહેશે? એમ ચિત્ત શોકગ્રસ્ત થઈ ગયું. ચિત્તની વ્યગ્રતા વધી ગઈ. લોમ વિલોમ ચિત્તમાં થવા લાગ્યું. પ્રભુ શ્રી ગોપાલલાલજી પંડિતને વારંવાર કહી રહ્યા છે, પંડિત, પ્રશ્ન કર, ચૂપ કેમ થઈ રહ્યો છે? તારી વિદ્યા અને ચતુરાઈની સૌ પ્રશંસા કરે છે, તે તું કેમ બતાવતો નથી? પ્રભુ શ્રી ગોપાલલાલજીનો પ્રશ્ન સાંભળી તારા નામનો પંડિત મુગ્ધ બની ગયો અને પ્રભુજીના ચરણમાં પડીને ગદગદ કંઠે કહેવા લાગ્યો, ગર્વગંજન આપના સ્વરૂપ અને સામર્થ્યને હું જાણી ન શક્યો. આપ તો સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છો મહારાજ રાજ.
પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પંડિતની નિસાધન દશા જોઈને તેના ઉપર કૃપા કટાક્ષ કરતા કરુણાના સાગરે કરુણા દ્રષ્ટિ તેના ઉપર કરી. પ્રભુજીની અલૌકિક કૃપા દ્રષ્ટિ થતાં જ તારા નામના પંડિતને શ્રી ગોપાલલાલજીના સ્વરૂપમાં અવનવા સ્વરૂપનું તથા અલૌકિક લીલાનું દર્શન થવા લાગ્યું અને જેવું દર્શન થતું હતું તેવો ઉચ્ચાર પોતાની વાણીથી કરવા લાગ્યો. એક શ્લોકની રચના કરી વર્ણન કરવા લાગ્યો. પ્રથમ શ્લોકમાં પોતાના ચિત્તને પ્રભુ શ્રી ગોપાલલાલમાં સ્થિર કરવાનો શ્લોક બોલ્યો. હે ચિત્ત, તું શા માટે વ્યર્થ નકામું આમ તેમ દોડી રહીને ભયથી વ્યાકુળ બની શોકથી ઘેરાઈ રહ્યું છે? ગોકુલના શરણરૂપ ભવભયને હરનારા રઘુનાથજીના લાલા શ્રી ગોપાલલાલજીનું ભજન કર, સેવા કર, એ જ તારા સાચા રક્ષક છે. આ રીતે 10 શ્લોકની રચના કરી શ્રી ગોપાલાષ્ટક બનાવ્યું. તેને શ્રી ગોપાલલાલજીના ચરણકમળમાં અત્યંત આસક્તિ થઈ ગઈ અને સદા શ્રી ગોપાલલાલજીના સ્વરૂપનું ધ્યાન કરવા લાગ્યો. ચિત્ત કિમર્થમ ધાવસી વ્યર્થમ ભયવિત્રસ્તમ શોકસુગ્રસ્તમ ગોકુલ શરણમ ભવભયહરણમ રઘુપતિ બાલમ ભજ ગોપાલમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી તેનું રચેલ ગોપાલાષ્ટક સાંભળી તેની ઉપર ઘણા પ્રસન્ન થયા. તે સમયે દેવકીનંદજી પધાર્યા અને પંડિતને પૂછ્યું, પંડિત, તારા મનનું સમાધાન થયું કે નહીં? તારા પંડિત ઉઠીને શ્રી ગોપાલલાલજીના ચરણમાં પડી ગયો અને દેવકીનંદજીએ ને કહ્યું, આપની કૃપાથી શ્રી ગોપાલલાલજીનું સ્વરૂપ મને જાણવામાં આવ્યું અને મારી પંડિતાઈની ખરી કદર આજ આ અષ્ટક દ્વારા થઈ પ્રભુ, નહીં તો આગળ મને બીજું કોણ જાણત? મહારાજની કૃપાથી અભયપદ પ્રાપ્ત થઈ ગયું. ત્યાર પછી પંડિત નિત્ય શ્રી ગોપાલલાલજીના દર્શન કરવા આવવા લાગ્યો અને શ્રી ગોપાલલાલજીના સ્વરૂપનું ધ્યાન સદા ધરતો. દેવકીનંદજીએ પંડિતની વાત સાંભળીને કહ્યું, પંડિત, મેં પહેલાં તને બતાવ્યું હતું કે શ્રી ગોપાલજીના સ્વરૂપને તું શું જાણે, પણ તારી ચતુરાઈના કારણે તને મારી વાતનો મર્મ ન સમજાયો. શ્રી ગોપાલલાલજીનું સ્વરૂપ વલ્લભકુળમાં કારણ સ્વરૂપ છે, તે તને આજે જાણવામાં આવ્યું. તે શ્રી ગોપાલલાલજીની કૃપા સમજવી, નહીં તો આ સ્વરૂપનું યથાર્થ જ્ઞાન થવું અલભ્ય છે પંડિત, અલભ્ય. પંડિત બોલ્યો, મહારાજ, અલભ્ય વસ્તુ આપની કૃપાથી શ્રી ગોપાલલાલજીએ સુલભ કરી દીધી. એવું કરુણાવંત સ્વરૂપ છે પ્રભુજીનું. વલ્લભકુળ શિરમોટ મુગટ મણિ છે. અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. ભૂલચૂક થઈ હોય તો માફ કરશો.
જય.